ભગવાન શ્રી રામચંદ્રજીના પ્રાગટ્ય અને આ ધરતી ઉપરના પ્રભુ શ્રી રામની લીલાઓની એક આછેરી ઝલક આ વિડીયોના માધ્યમથી આપ લોકો સુધી પહોંચાડી રહ્યો છું. આમ તો જો કે રામચરિત માનસથી આજે કોઈ પણ અજાણ નથી, પરંતુ એ રામચરિત માનસથી કંઈક અલગ જ એવી વાતો કે જે રામચરિત માનસની અંદર ક્યાંય પણ કહેવામાં નથી આવી. અયોધ્યા નગરીની માલિપા દશરથ રાજાને ઘેર મર્યાદા પુરુષોત્તમ પ્રભુ શ્રી રામનું પ્રાગટ્ય થયું છે. આ પ્રસંગ આપ ખૂબ સારી રીતે જાણો છો, પરંતુ ક્યારેય એવો મનની અંદર વિચાર આવ્યો કે આવડી મોટી પૃથ્વી ઉપર આટલા બધા દેશોની અંદર આપણા ભારત દેશ અને આપણી આ ધરતી ઉપર ભગવાનોએ કેમ વારંવાર એમના પ્રાગટ્યને લઈ અને આવવું પડે, મનુષ્ય અવતાર ધારણ કરી આ ધરતી ઉપર આવવું પડે, મનુષ્યોને ધર્મને માર્ગે, સત્યને માર્ગે અને મનુષ્યના ઉદ્ધાર માટે ભગવાન ખુદ આ ધરતી ઉપર મનુષ્ય રૂપ ધારણ કરી આવે છે. એ આવે છે તો કેવી ધરતીને નક્કી કરે છે, કેવા પ્રદેશને નક્કી કરે છે અને આખી ભારત ભૂમિને ભ્રમણ કરે છે. આવો જ ખૂબ જ સુંદર વિચાર મને આવ્યો.
ભગવાન રામ જન જ્યાં આપણે કહી શકીએ કે જેમનું જન્મસ્થળ અયોધ્યા, જે યુપીની માલિપા આવેલું છે, તો એની જ સામે મિત્રો ભગવાન કૃષ્ણનું જન્મસ્થળ એટલે કે પ્રાગટ્ય સ્થળ મથુરા, તો એ પણ યુપીમાં જ આવેલું છે. આવા કેવા સંયોગો, આમાં ભગવાનની શું લીલા છે, આવી શું ઈશ્વરની મરજી છે કે જેને એ જ સ્થળ, એ જ ભૂમિ, એ જ રાજ્યોને પોતાના મનપસંદીદા ક્ષેત્રો બનાવ્યા. ભગવાન જ્યારે જ્યારે પણ આ ધરતી ઉપર આવ્યા છે ત્યારે ત્યારે માનવ કલ્યાણ અને માનવ હિતની માટે જ, ધર્મની રક્ષા માટે, ધર્મને ઉજાગર કરવા માટે અને પાપનો નાશ કરવા માટે આ ધરતી ઉપર પ્રભુએ ધક્કા ખાધા છે મિત્રો. પણ શું ખરેખર આજે આપણે એ ધર્મના માર્ગે ચાલીએ છીએ? શું ખરેખર આજે આપણે એ ધર્મને સમજી શકીએ છીએ? શું આજે જે પણ ભગવાન શ્રી કૃષ્ણએ ગીતામાં બતાવેલા ધર્મને આપણે અનુસરીએ છીએ? શું મર્યાદા પુરુષોત્તમ રામના જીવનકાળ ઉપર આપણે જઈ અને આપણે એની મર્યાદાઓનું પાલન કરીએ છીએ? ખરેખર ધર્મ શું છે એ આપણે જાણતા જ નથી. આજથી વર્ષો પહેલા જ્યારે ભારત દેશ ઉપર મુગલોનું રાજ હતું, ક્યારેક વિચારજો, આ પૃથ્વીની ઉપર ભોળામાં ભોળો મનુષ્ય કે જે ધર્મમાં, આસ્થામાં એટલો ડૂબેલો હોય છે કે એને કોઈ પણ અગર આવી અને ક્યાંય પણ એવું ધર્મસ્થળ ઉપજાવી કાઢેલું પણ બતાવશે અને બે ધર્મની વાતો કરશે, ભોળો માણસ તરત જ ત્યાં દોડતો થઈ જશે. મિત્રો, આપણે જરૂરત પ્રમાણે આજે ધર્મ બદલાવી રહ્યા છીએ. વાત થોડીક કડવી છે પણ સત્ય છે. આપણે જે ધર્મને માનીએ છીએ, જે ધર્મના છીએ, આપણે હિન્દુ છીએ, હિન્દુ ધર્મ શું છે એ આજે આપણે સાવ ભૂલી ગયા છીએ. વર્ષો પુરાના ઇતિહાસમાં તમે નજર કરો, મેં તમને કીધું એમ કે જ્યારે આ ધરતી ઉપર મોગલશાહી રાજ હતું ત્યારે આ ધરતી ઉપર કેટલા ધર્મ હતા, તમે ક્યારેય વિચાર કર્યો છે ખરો? એક વખત આ વાત ઉપર વિચાર કરી અને જુઓ મિત્રો, તમને અંતરમાંથી થશે કે ખરેખર આજે આપણે ખોટા રસ્તે જઈ રહ્યા છીએ. જ્યારે મુગલોનું રાજ હતું ત્યારે કેટલા દેવી દેવતાઓના મંદિરો આ ધરતી ઉપર હતા? ઇતિહાસો તમે જોઈ શકો છો, વાંચી શકો છો. ખૂબ સમજદાર વર્ગ છે આજે કે જે બધી જ વાતને સમજી શકે છે, પણ છતાં પણ આપણે ક્યારેય આવા વિચારો કરતા જ નથી. કોઈ પણ ધર્મની ટીકા ટિપ્પણ કે આપણે કોઈના વિરોધ કરતા નથી, પરંતુ સત્ય સનાતન ધર્મ કે જ્યારે મુગલોનું રાજ હતું ત્યારે આ ધરતી ઉપર જે ધર્મ માત્ર ને માત્ર એક જ ધર્મ હાલતો, સત્ય સનાતન ધર્મ. આ બધા વાળા ક્યાંથી થયા, કેમ થયા, આના માટે વિચારવાની જરૂર છે મિત્રો. ભલે થયા, આપણે કોઈનો વિરોધ નથી, પરંતુ આપણે ક્યાં છીએ, ક્યાં ધર્મથી આવીએ છીએ, શું આપણું કર્તવ્ય છે, ધર્મ પ્રત્યેની આપણી ફરજ શું છે, આ રાષ્ટ્ર પ્રત્યેની આપણી ફરજ શું છે અને આપણી જ્ઞાતિ પ્રત્યેની આપણી ફરજ શું છે, આ બધું જ આજે આપણે ભૂલી ગયા છીએ મિત્રો. આપણે એક ઊંડા વિચારની જરૂર છે મિત્રો.
ભગવાન મર્યાદા પુરુષોત્તમ શ્રી રામ, અખિલ બ્રહ્માંડનો નાથ કાળિયો ઠાકર ભગવાન શ્રી કૃષ્ણ અને જગતનો નાથ ભોળાનાથ, કે બ્રહ્મા વિષ્ણુ ને મહેશ, આ આ પૃથ્વી ઉપરના આદિ અનાદિકાળથી ચાલ્યા આવતા દેવતાઓ, જેને પૃથ્વી ઉપર ધર્મનું અને આસ્થાનું સ્થાન જળવાઈ રહે એટલા માટે ખુદ આ ધરતી ઉપર ધક્કા ખાય અને મનુષ્ય જીવન વિતાવી, તડકો, છાંયો, વરસાદ, બધી જ ઋતુઓને મનુષ્યની જેમ જ સહન કરી અને આપને એક બોધપાઠ આપ્યો છે. મિત્રો, ઘરની અંદર રામાયણ કે ગીતાના પુસ્તકો રાખવાથી આપણે ધર્મના જ્ઞાની નથી થઈ શકતા. આપણે ઘરમાં ક્યારે પણ ધર્મનું વાતાવરણ નથી સર્જી શકતા. જો માત્ર ને માત્ર જ આવા પુસ્તકો ઘરની અંદર એમનેમ જ કોઈ મંદિર કે પૂજાના સ્થાનોમાં પડ્યા રહે છે, તો એ કોઈ પણ ગ્રંથ નથી, એ માત્ર ને માત્ર એક પસ્તી સમાન છે. આપણે આવા ગ્રંથોને આજે પસ્તી સમાન કરી નાખ્યા છે. મિત્રો, માફ કરજો, પણ જો ઘરની અંદર ગીતા કે રામાયણના ગ્રંથો આપણે રાખ્યા હોય, દિવસમાં માત્ર દસથી પંદર મિનિટ જો આપણે આને ન ખોલી શકતા હોય તો મારા મત પ્રમાણે આપણે આને પાણીમાં પધરાવી દેવા જોઈએ. કારણ આજે આ ભાગદોડની જિંદગીમાં આપણી પાસે સમય નથી, હું સમજી શકું છું, પરંતુ નિત્યકર્મ ભલે દિવસમાં એકવાર એક જ શ્લોક વચાય, પરંતુ આવું કરવાથી આવનારી પેઢીઓને આપણે આનું જ્ઞાન આપવું નહીં પડે.
દિવસની અંદર એક પણ અધ્યયનનો પાઠ જો ઘરની અંદર થતો હોય તો ઘરનું વાતાવરણ એમ જ ભક્તિમય બની જાય છે. માટે ધર્મ શું છે અને ખરેખર એને આપણે કઈ રીતના અનુસરી શકીએ એ તમામ પ્રકારનું જ્ઞાન ભાગવતજી, ગીતાજી, રામાયણ આવા પુસ્તકોની અંદર ખુદ અખિલ બ્રહ્માંડના નાથે એની સન્મુખ વાણીએ કહેલા બધા જ શબ્દો જે આપણે સમજીએ તો ખૂબ સારું આજે આપણે ધર્મનું જ્ઞાન થાય. જ્યારે મર્યાદા પુરુષોત્તમ શ્રી રામને વનવાસ થાય છે, મિત્રો, રાજા કેવો હોવો જોઈએ, રાજાની પ્રજા કેવી હોવી જોઈએ, એક દીકરાનું બાપ પ્રત્યેનું કર્તવ્ય શું હોવું જોઈએ, પિતાની આજ્ઞા માથે ચડાવી રાજપાટનો ત્યાગ કરી અને વનમાં જવા માટે તૈયાર થઈ જાય, આવા પુત્રને ભગવાન મર્યાદા પુરુષોત્તમ શ્રી રામ જ્યારે પિતાજીની આજ્ઞાથી વનવાસ જવાનું થાય છે, રાજ્યની તમામ પ્રજા પોતાના ઘર બાર છોડી અને શ્રી પ્રભુ રામની સાથે વનમાં જવા માટે તૈયાર થઈ જાય છે. મિત્રો, ખૂબ ઘણી બધી આવી વાતો છે જે કરવા બેસીએ તો કલાકો વીતી જાય. ફરી પાછા આવા જ નવા વિચારોની સાથે, નવી વાતોની સાથે આપની સમક્ષ આ વિડીયોના માધ્યમથી રજૂ કરશું. ક્યાંય પણ કોઈ પણ એવી ભૂલભાલ થઈ હોય તો ક્ષમા કરજો.
ફરી પાછા મળીએ, ત્યાં સુધી જો અગર વિડીયો તમને સારો લાગ્યો હોય તો વિડીયોમાં લાઈક, કમેન્ટ અને શેર જરૂર કરજો. ફરી પાછા મળીએ, ત્યાં સુધી જય શ્રી રામ.